મિત્રો, ગઈકાલે મૂળી તાલુકાના વેલાડા ગામના ખેડૂત છે મહાદેવભાઈ દલવાડી, તે હળવદ માર્કેટ યાર્ડમાં ટ્રેક્ટર લઈને આવ્યા હતા, જીરું વેચવા માટે આવ્યા હતા અને જીરું વેચ્યા બાદ પરત પોતાના ગામ જઈ રહ્યા હતા. ત્યારે અત્યારે જે આપણે ઊભા છીએ મિત્રો, આ સરા ચોકડીથી હળવદ તાલુકાના ભલગામડાની વચ્ચે એમના ટ્રેક્ટરની છત્રીના ખીચામાં રૂપિયા ત્રણ લાખ મેક્યા હતા. છ બંડલ હતા પચાસ પચાસ હજારના, એમાં બે બંડલ ખોવાઈ ગયા હતા. ત્યાર પછી એ મીડિયામાં ને એમાં સોશિયલ મીડિયામાં ને એમાં લખાણની થોડું વાયરલ ને કર્યું ને ત્યાર પછી ખબર પડી એક પચાસ હજાર રૂપિયાનું જે બંડલ છે એ પુષ્પરાજસિંહ કિશોરસિંહ ઝાલા સાપકડા ગામના છે, એમને મળ્યું હતું. એમને ગઈકાલે જ આ મહાદેવભાઈ દલવાડીને એ પચાસ હજાર પરત કર્યા હતા. જોકે હજી બીજા પચાસ હજારનું બંડલ મળ્યું નહોતું. આપણે ગઈકાલે રાત્રે પણ એક વિડીયો બનાવીને મેકો તો પુષ્પરાજસિંહને અભિનંદન આપતો, તેની સાથે બીજા પચાસ હજાર મળ્યા નહોતા તો પચાસ હજારનું બીજું બંડલ જે છે એ પણ મળી ગયું છે ને એ અત્યારે યુવાન છે એ અહીંયા હળવદ આ મહાદેવભાઈ દલવાડી છે તેમને દેવા માટે આવ્યા છે. આપણે થોડીક એમની સાથે પણ વાત કરી. આ મિત્ર જે છે આમને જ પચાસ હજાર રૂપિયા જે છે એમના કહી રહ્યા છે ભાઈને મળ્યા હતા. ક્યાંથી પૈસા મળ્યા હતા ને શું હતું ને પહેલાં તમારું નામ નહીં કહેજો ને કયા વિસ્તારમાં રોઈ કહેજો. એ
મારું નામ વિશાલ ધરમસિંહ કણજરિયા, હું રુદ્ર ટુમાં રહું છું. મારો ભાઈ સાંજે સાડા ચારની પાંચની આસપાસ મેરેજમાં આવતો હતો, ત્યાંથી બૂટમાના પાટીએ એને આ બંડલ મળ્યું અને બંડલ મળતાની સાથે એ મારી પાસે તરત દોડીને આવ્યો કે બંડલ મળ્યું છે મને. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે રાખી અને પછી જો આનું કોઈ સોશિયલ મીડિયામાં જાહેરાત આવે તો આપણે ફોન કરીને ફોન કરીને એને કહીશું. પછી હું રાતે વિડીયો જોતો હતો મેહુલભાઈનો, તે એમાં વેલાડા ગામથી આ બંડલ ખોવાણા છે એવું મને જાણવા મળ્યું. તો ભાઈને મેં રાતે સાડા બારે ફોન કરી દીધો કે બંડલ મારી પાસે છે, તમે નિરાંતે સૂઈ જાઓ.
અત્યારે તમે દેવા માટે આવ્યા છો એટલે આવા બહુ મિત્રો ઓછા હોય છે. આવો મહાદેવભાઈ, તમે આવો, તમારું નામ નહીં આખું કહેજો ને. મહાદેવભાઈ, અમે તો કાલના બોલતા હતા પણ હકીકત શું બન્યું હતી તમને ખબર હે? શું કાલની ઘટના આખી બની હતી?
એટલે હળવદ યાર્ડમાંથી ટ્રેક્ટર લઈને નીકળ્યો હતો અને ભલગામડા જઈ અને જોયું મેં તો બે બંડલ નીકળી ગયા હતા. પછી બે બંડલ નીકળી ગયા એટલે બાઇક લઈને હું થોડેક બુટમાન પાટ્યો પાછળ આવ્યો આવ્યો કે જોઈએ નહીં, એટલે ભાઈ પાછો વયો ગયો. ને પછી અમારા ભરતે કે હું વિડીયામાં કહી દઉં.
કેવું લાગે મહાદેવભાઈ, કારણ કે મજૂરી કરીને મહેનત કરીને એના પૈસા હતા, ગઈકાલે થોડીક મહેનત થઈ પણ મળી ગયા પૈસા અને એ સારા માણસોના હાથમાં એટલે પાછા આપી દીધા, કેવું લાગે?
ના ના, એટલે પૈસા મળી ગયા. હા.
આપો આપો હાલો.
હાલો,
એ નહીં, લાખ રૂપિયા કમાતા કેટલી મહેનત કરવી પડે એ તો તમને જ ખબર હોય.
લાખ રૂપિયા કમાતા ઘણી મહેનત કરવી પડે અને છતાં પૈસા પડી ગયા એટલે અમારો જીવ ઘણો દુખી હતા, મળી ગયા એટલે હવે શાંતિ.
દુખી હતા પણ મળી ગયા, હવે તો શાંતિ ને. એવું શું તમારું નામ?
હા.
આવો
મારું નામ ભરતભાઈ પચાણભાઈ મકવાણા.
ભરતભાઈ, અત્યારે હમણાં અમે કાલે કીધું હતું કે ઉછીના પૈસા દીધા હોય ને સંબંધમાં તો એ પાછા લેવામાં સંબંધ બગડી જતા હોય છે. ત્યારે આ વ્યક્તિને તમે ઓળખતા નથી ને એને ખબર નથી કે તમારા હતા, તમને ખબર નથી કે એને મળ્યા હતા, છતાંય એમને સામે હાલીને તમારો સંપર્ક કરીને તમને પૈસા પાછા દીધા. શું કહો?
અત્યારે આવા માણસો બહુ ઓછા હોય પૈસા પાછા દેવાવાળા.
એવું ને? અરે એમાં હોય ભલામણ. જો મિત્રો, આ છે ને આવા માણસો અત્યારે ખરેખર બહુ ઓછા, કારણ કે ભરતભાઈ લાખ રૂપિયા કમાવા ને તમે ખેતી કરો, તમે કીધું ને કે એ બાજુ આવો તો વાડી બાજુ આવજો, ખેતી કરો, કેટલી મહેનત કર્યા પછી અત્યારે લાખ રૂપિયા આપણને મળે.
પૈસા તો ઘણી મહેનત કરવી પડે, પણ દેવાવાળા માણસો ઓછા હોય તો.
એવું તો મિત્રો આ તમે જોવો છો, આપી દો. શું કહો?
અને આમાં મેહુલભાઈ તમારો પણ ઘણો મોટો આભાર છે, કારણ કે આમાં જો પૈસા માણસોને ઘણા પાછા દઈ દેવા હોય છે, પણ કોન્ટેક્ટ ન થાય તો એ કઈ રીતે માણસો પાછા દઈ શકતા હોય?
અરે અમારું તો આ કામ પણ એટલે જ મિત્રો આ જે લોકો આપણી સાથે આટલા બધા જોડાયેલા છે, આ પ્રેમ છે લોકોનો, તમે સમજ્યા?
મેં.
જો આ પચાસ હજાર રૂપિયા નથી આ ભાઈ ઓળખતા નથી એકાબીજા. અને એક મિનિટ તમે જોવો, ઉભા રહો, આપણે એક ફોટો લઈ લઈએ એનો. એટલે આવા જે માણસો છે ને મિત્રો એ બહુ અત્યારે ઓછા છે કે મળેલું જ હોય તો પાછું દઈ દે છે. અને આ પચાસ હજાર રૂપિયા છે, કંઈ ઓછી રકમ નથી. આ મહાદેવભાઈ દલવાડી છે, એમના પૈસા જે છે મિત્રો એ ખોવાણા હતા. અને ખાસ આ મિત્રને પણ અભિનંદન આપજો મિત્રો જે આપણી સાથે જોડાયા છે એને, કે શું કામ શું કરો તમે,
હું યાર્ડમાં નોકરી કરું છું.
કેટલો પગાર?
મારો પંદર હજાર રૂપિયા પગાર છે.
પંદર હજાર રૂપિયા પગાર. ઓકે, બીજું આમ મમ્મી પપ્પાની શું કરે?
ના, મમ્મી પપ્પા તો ઘરે હોય, કડિયા કામ કરે છે.
એવું છે.
હા.
એટલે મિત્રો એવું કઈ છે ને કે આર્થિક રીતના બહુ સક્ષમ છે ને પાછા આપી દીધા છે. શું તમારું નામ ફરી કહેજો?
મારું નામ વિશાલભાઈ ધરમસિંહભાઈ કણજરિયા.
વિશાલભાઈ ધરમસિંહભાઈ કણજરિયા અહીં હળવદમાં જ રહે છે મિત્રો. હમણાં કહેતા હતા તમે એ બાજુના જ છો, મૂળી તાલુકાના
હા, મૂળી તાલુકાનો કાંતરોડી ગામનો હું.
તમે?
હા. પણ મારા પપ્પા એને ભાઈએ એટલું શીખવાડ્યું છે મને કે નીતિએ હાલજો અને હરામનું કોઈ દી ખાતા નહીં. બરોબર.
આ આ વાત મહત્વની છે મિત્રો. હું આપણે હમણાં કાલે વાત કરી હતી કે ઉછીના લીધા હોય ને સંબંધમાં તો એ પાછા લેવામાં પણ સંબંધ બગડી જતા હોય છે. ત્યારે આ વ્યક્તિ, આ વિશાલભાઈ કણજરિયા, મહાદેવભાઈ દલવાડી, એમના કાલ ખોવાણા હતા પૈસા, અમને મળ્યા, એમને પરત કરી દીધા. અભિનંદન છે વિશાલભાઈને મિત્રો આવા. અને ખાસ તમે પણ કોમેન્ટ બોક્સમાં લખજો. આભાર મિત્રો અમારી સાથે જોડાયા તમામનો.